જય માં મોંગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છે, હું પણ મજામાં છું. તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે ને સવાર પડી એટલે 10 વાગવા આવ્યો છે, 10માં 10 મિનિટની વાર છે ને આપણે જે ઉઠ્યા છીએ, અહીં તો તૈયાર થઈ ગયા છે. આજ ભીમે જારી છે એટલા માટે મારા મમ્મી આજ મંદિર આખું સાફ કરે છે, તમે જોઈ શકતા હશો. હવે ભીમે જારી છે તો મંદિર સાફ કરવાનું આજ.
હા, ભગવાનને નવરાવાના હોય, ભગવાનનો સેવા પૂજા કરવાની હોય અને ભગવાનનું પૂજન કરવાનું હોય, દાન પુણ્ય કરવાનું હોય. આ બધું કરી તો આપણને ભગવાન સુખ આપે અને સમૃદ્ધિ આપે.
મારી મમ્મીની ભક્તિ સમરા કાઢી ગઈ હવે. એ જીવબેન, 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 આ શું છે? ભીમે જારી છે. લાવો મામાને ચોકલેટ આપો, ચોકલેટ આપો મામાને,
સોકેટ.
ચોકલેટ આપો, ચોકલેટ આપો. એ માનજો તો કાંઈ નહીં. મોકાબા સાંજે ફિલ્મ આવી. અત્યારે ચા ભાખરી બને છે, નાસ્તો હજી બાકી છે. તો પેલા ફટાફટ નાસ્તો કરી લે, નાસ્તો કરીને આપણે મળીએ. તો નાસ્તો બાસ્તો કરીને આપણે બહાર આવ્યા છીએ અત્યારે, અને આ બે ભાઈઓ બહાર બેઠા છે. હે મામા, શું છે હવે આજનું?
બસ આઈને ઝીંઝુડા જવું.
હા, કેમ છે?
બસ મજા મજા. કયો તમે કયો?
શાંતિ?
અરે આનંદ તો કયો.
ગૌતમભાઈ કેમ છે?
મજા મજા.
મજામાં?
આવો વ્લોગર.
બ્લોગર? હે ભાઈ, વ્લોગર છે કેમ?
ભાઈ વ્લોગર જ છે ને.
શું છે નવીનમાં થઈ ગયો?
નવીમાં 11 જ છે.
જુગાર પાણીનું શું છે હવે?
પૈસા કેમ?
દુકાનમાંના પૈસા
હું તમારે ઉછીના માંગવા આવ્યો છું.
હે બાપ અહીંયા થઈ દીધા બા માંગવા
હે મામા, દીસલો ક્યાં છે હવે?
નાવા બેઠો,
ઘરે
હે
નાવા બેઠો.
ઘરે છે દિશા.
હાલો બહાર બોલાવે, બહાર બોલાવો હવે.
જાવી છે.
તો અત્યારે જાવીશ મેચ રમવા. અત્યારે તારે ક્યાં જવાનું?
મારે ઝીંઝુડા જવું.
રમવા થવું? આમાં તું નવરો છો?
માતાજી જવું ભાઈ, મારે ઝીંઝુડા 11 છે ને.
માતાજી.
ના પડ્યા, ના પડ્યા હોય લેતા આવી લે.
બાકી આયા તો કઈ છે. સવાર સવારના પોરમાં ભાઈ ઓલા માગવા આવ્યા એવડા એ બાબા દે દો એ દે. મેં કીધું ભાઈ હાલે દે તું જા તારે. મેં કીધું મગજ દે એમાં ઓલા તકે
ઓલા જગાડ. હું આવું.
હજી હું તો છે ઓલો.
આ કોડવર્ડ ભાષા છે, અમને ખબર છે કોની વાત કરે, તમને લોકોને નહીં ખબર હોય. કાંઈ વાંધો નહીં મામા, પૈસા પૈસા હોય તો જોવું છે ને, અમારે હવે જુગાર બુગાર રમવો છે હવે.
હા તું દે, મારી પાસે કાંઈ નથી, તું દે ઉચી દે.
ગૌતમભાઈ
ફોન નવો લીધો છે ને કાને ઉપર લ્યો.
કોણ આઈફોન ને સાંજે ક્યાં મેકશો?
એટલે હું તો
બાબા ફોન ઘરે મૂકી આવવાનો સાંજે બે ફોન લઈને આવવાનો ને.
ખાજે ભલે ઘરે મેકતું પણ ભૂતી વખતે ક્યાં મેકશો ઈ કે તું.
ઈ કે ને એમ આવી જાવ.
હા, અમે આવે આવી જતા હોય, તને ખબર તો છે.
એમ નો હાલે ને, હમણાં હવે બ્લોગ બનાવવા પેલા બંધ થઈ જાય.
અમે ગયા.
હા તારી ના.
કિશન.
કેમ છે કિશન?
કેમ રહે દેખાડો?
તો મિત્રો અત્યારે અમે આવ્યા છીએ ઝીંઝુડા ગામમાં કે ઉનાવા પરિવારના મેલડીમાં છે. તમે જોઈ શકતા છો અહીંયા મંદિર છે અંદર મઠ. મઠ છે ને ગવા તમારો મઠ કહેવાય ને ઉનાવા પરિવારનો.
ના પરિવારના બેસાડેલા મેલડીમાં.
હું ઘરે ક્લિપ કાઢતા ભૂલી ગયો તો આમ અચાનક આવવાનું છું. ગવાની બધા કે હાલો કે જાવી કે મજા આવશે. ધીમે ગાડી છે, મેં કીધું વાંધો નહીં <laughs> મામા. અને તમે દર્શન કરી લીધા? હા, અમારે આગળ હતા બે, લો બે, અને હું ના ભાઈ વાહે હતા. જે કરી લીધા કોઈ? ચાલો હું પણ તમને દર્શન કરાવી દઉં. અહીંયા મેલડીમાંના ડુંગરા વચ્ચે મંદિર આવેલ છે. આ ડુંગરા પર મામા ગરમ લાગે છે? અરે ગરમ મને લાગે છે મામા, મસ્તી નહીં હો, બહુ ગરમ છો. અત્યારે સાના પહોંચે ગૌતમભાઈ છે અમારા. તો નિર્ભયભાઈ, તમે નિર્ભયભાઈ તો હે ગરમ સા છે, ગરમ બહુ છે. ક્યાં ક્યાં નાખી? નહીં હાલવા ગયો તમે કોકનું.
તો અત્યારે આપણે બપોરના 12:30 પ્લસ થઈ ગયું છે, 12:30 ઉપર થઈ ગયું છે ને આપણે જમવા બેસી ગયા છે. અંશુભાઈ, જમી લીધું? બાકી છે?
બાકી.
હા, તો તમે ડીશ લઈ લો. તો પેલા ફટાફટ જમી લઈએ. જમવામાં છે ભીંડાનું શાક, છાશ અને મરચાં, કેરી અને રોટલી. એટલું જમવાનું છે. પેલા ફટાફટ જમી લઈએ ને.